નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા પંદરસોથી સોળસો ને ચૌદ, રાજકોટ તેરસો અડસઠથી સોળસો ને બ્યાસી, જામજોધપુર તેરસો પચાસથી સોળસો, જસદણ પંદરસોથી સોળસો ને પાસઠ, જેતપુર આઠસો છન્નુંથી સોળસો ને છ, અમરેલી સાતસો પંદરથી સોળસો ને અઠ્ઠાવન, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને સોળ, બોટાદ ચૌદસો સિત્તેરથી સોળસો ને એકસઠ, ધ્રોલ તેરસોથી ચૌદસો ને બે, જામનગર નવસોથી ચૌદસો ને પચાસ, બાબરા પંદરસો સિત્તેરથી સોળસો ને પંચ્યાસી, કાલાવડ એક હજાર સાઠથી પંદરસો ને ચોપન.